લીંબડી ખાતે આજે 68મી જય ભીમ યુવા ગ્રુપ દ્વારા મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને વાત કરવામાં આવે તો દલિતો માટેના મહામસીહા એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. ત્યારે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને 68ની મહાપરિનિર્વાણ દિવસ હોય લીંબડી દલિતો તેમજ ખાસ કરી લીંબડી જય ભીમ યુવા ગ્રુપ દ્વારા બાબા સાહેબના સ્ટેચ્યુને અલગ અલગ પ્રકારના ફૂલોથી સન્માન આપી ફુલહાર કરવામાં આવ્યા. બાબા સાહેબ આંબેડકર એટલે ભારત દેશના બંધારણના ઘડવૈયા, ત્યારે દરેક સમાજને સમાન રાખી બંધારણની રચના કરનારા, જેઓને હજુ દરેક સમાજ માન સન્માન આપે તેવા મહાપુરુષને 68મી મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી. દીપકભાઈ મકવાણા, વિજયભાઈ મકવાણા, દેવરાજભાઈ જાદવ, પીડલ મકવાણા, પીટરભાઈ ચૌહાણ, મિતેશભાઈ આંબેડકર, મૌર્ય સમ્રાટ ઇન્દ્રજીતસિંહ, અશોકભાઈ રાઠોડ સહિતના હાજર રહ્યા. આજના દિવસની ઉજવણી કરવામાં આવી. દીપક વાઘેલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.